જ્યારે હાથ હોવા છતાં કેટલાક લોકો હાર માની જાય છે, ત્યારે ફરહાન જેવા યોદ્ધા છે જેમણે હાથ ગુમાવ્યા છતાં હાર નહીં માની. પાંચ વર્ષ પહેલા એક ભયાનક વીજ શોક અને ફરહાનના બંને હાથ કાપવા પડ્યા. જીવનના એક ક્ષણે અંધારું બની ગયું, પણ ફરહાને પોતાના સપનાને નહીં ગુમાવ્યા. હાથ નહીં હોવા છતાં મોઢાથી પેન પકડીને લખ્યું. અડગ સંકલ્પ અને મજબૂત ઈચ્છાશક્તિ સાથે દસમા ધોરણમાં મેળવ્યા એકોતેર ટકા. જે બોલી શક્યા નહીં એ આજ ખુશીથી રડી પડ્યા, કારણ કે આ સફળતા માર્ક્સની નથી, આ છે હિંમત, આશા અને અસાધારણ પ્રયત્નોની જીત. ફરહાન આજે લાખો માટે એક જીવતી જાગતી પ્રેરણા છે. બ્યુરો રિપોર્ટ, Samay Sandesh News.
નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દતેશ ભાવસાર. કોઈ भी मुश्किलें थका नहीं सकती, रास्ते की रुकावटें गिरा नहीं सकती, गर जुनून है जीतने का तो हार कभी भी आपको हरा नहीं सकती. આજે આપણે એક વિશેષ સ્ટોરી બનાવી રહ્યા છીએ ભુજના ફરહાનની. અ, ભુજમાં મુસ્લિમ એજ્યુકેશનમાં ભણતો ફરહાન, જેને પાંચ વર્ષ પહેલા એક અકસ્માત નડ્યો હતો અને અ, વીજ શોક લાગવાથી ફરહાનના બંને હાથો કાપવા પડ્યા હતા. પરંતુ ફરહાને આ પરિસ્થિતિને વશ ન થઈ અને અભ્યાસ ચાલુ કર્યો. શરૂઆતમાં ફરહાને પગથી લખવાનું ચાલુ કર્યો, કેમ કે હાથ તો હોય નહીં એટલે કઈ રીતે લખી શકે. પરંતુ એ ન ફાવતા અમુક શિક્ષકો અને વડીલોએ એને સલાહ આપી કે તું મોઢાથી લખવાનું ચાલુ કર, અને ત્યારબાદ ફરહાને મોઢાથી લખવાની પ્રેક્ટિસ ચાલુ કરી. એક પરિસ્થિતિ એવી ઊભી થઈ કે ફરહાને જ્યારે મોઢાથી લખવાનું ચાલુ કર્યું ત્યારે ખૂબ જ તકલીફો પડી, પરંતુ સમયાંતરે પ્રયાસો કરી કરીને પ્રેક્ટિસ કરી અને ફરહાને દસમા ધોરણમાં પેપરો મોઢાથી લખી અને એકોતેર ટકા સાથે ફરહાન ઉત્તીર્ણ થયો છે. એટલે હકીકતમાં તમને કહું તો જો તમારામાં હોસલો હોય તો દુનિયાની કોઈ પણ રૂકાવટ તમને રોકી નથી શકતી. એનો આ બેહૂબ નમૂનો આ ફરહાન છે. ફરહાન કુંભાર કે જે ને ખૂબ જ મદદ કરી, એના વડીલોએ મદદ કરી, એના સ્કૂલના ટીચરોએ મદદ કરી, એના ટ્યુશનના ટીચરોએ મદદ કરી અને ફરહાન દસમામાં ઉત્તીર્ણ થયો. એટલે અ, આપણે એવું માની શકીએ કે જો તમારામાં હિંમત હોય, જો જજ્બો હોય તો દુનિયાની કોઈ જ મુશ્કેલી તમારા માટે મુશ્કેલી નથી. તો જાણીએ આપણે ફરહાનને અને એના શિક્ષકો તથા એમના વડીલોને કે ફરહાને કઈ રીતે આ સફર સર કરી અને ફરહાન કઈ રીતે એને સફળતા મળી.
મને એક બહુ જ સરસ શેર યાદ આવે છે, કોઈ કિસી પે મર જાए ये કબ હોતા હૈ, અબ તો માર્કાએ નામો નસબ હોતા હૈ, પૂછને જાઓ તો પાબંદી જમાને ભર કી ઓર કરને પે આ જાઓ તો સબ હોતા હૈ. ફરહાનના જે હાથ કપાઈ ગયા ત્યારબાદ પરિસ્થિતિને ફરહાન વશ ન થયો અને એને આગળ વધવાનું નક્કી કર્યું, ત્યારે આગળ વધતા એને કોઈ જ રોકી ન શક્યો. એટલે કે જો તમે મનથી વિચારી લ્યો તો દુનિયાની કોઈ પણ મુશ્કેલી મોટી નથી હોતી અને એ મુશ્કેલી તમારા કદમોમાં આવીને ઝૂકે છે. નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દતેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો like કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ subscribe કરજો જરૂર. નમસ્કાર.
पहले तो मुझे बहुत दिक्कत होती थी, पर अब प्रैक्टिस की वजह से आसान होता गया सब। फिर मैंने पैर से लिखना शुरू किया तो वो इतना अच्छा नहीं लगा। फिर एक टीचर ने बोला था कि तुम मुंह से लिखो, तो मैंने मुंह से ट्राई किया और पहले शुरुआत में तो बहुत गड़बड़ी हो रही थी, फिर समय बीत बीतता गया तो राइटिंग भी बहुत अच्छी हो गई और फिर लिखने में भी बहुत आसानी होती थी।
સર, આપણું નામ અને પરિચય.
જી, મારું નામ અશફાક સોનેજી છે. હું સ્માઇલ ટ્યુશન હબના સંચાલક તરીકે ફજર ફરજ બજાવું છું. અત્યારે મારી બાજુમાં બેઠેલો વિદ્યાર્થી કુંભાર ફરહાન, જે મારી એની સાથે મુલાકાત ધોરણ નવની અંદર થઈ. આજથી આજે બે વર્ષ પહેલા, જ્યારે શરૂઆતમાં એના દાદા મારી પાસે લઈને આવેલા તે વખતે એડમિશન માટે આવ્યા, તે વખતે અમે એને જોઈને મને આશ્ચર્ય લાગ્યું કે આ વિદ્યાર્થીને અમે ભણાવશું કઈ રીતે. તે વખતે એના દાદા સાથે મારી ચર્ચા થઈ અને બધી વાતચીત થઈ, ત્યારથી ખબર પડી કે આ ભાઈ મોઢેથી લખે છે. અને મેં તે વખતે એની પાસેથી લખાવડાવ્યું કે ભાઈ લખી શકે છે કે નહીં. ત્યારે લખ્યા લખતા એને જોયું ને ત્યારે મને આશ્ચર્ય થયું અને અમારી સાથેના બીજા શિક્ષક મિત્રો છે, સ્ટાફના બધા મિત્રોને પણ નવાઈ લાગી કે આ છોકરો મોઢેથી લખી શકે છે. પરંતુ શરૂઆતમાં તે વખતે એનું પાયાનું જ્ઞાન થોડુંક નબળું હતું. પછી તે સમયે ત્યાં જે તે શિક્ષકો અને મેં ખુદ પણ એની પાછળ પર્સનલ ધ્યાન આપ્યું અને ધોરણ નવની અંદર જ અમે એને પાયાનું જ્ઞાન ધીમે ધીમે સુધારતા ગયા અને એણે ધીમે ધીમે બહુ સારું એવું સુધાર થતો ગયો. અમુક વખતે એવું પણ લાગ્યું કે આ ભાઈ નાપાસ થશે. તે વખતે પણ એણે પોતાની હિંમત રાખવી અને બીજા એના મિત્રોનો સાથ સહકાર અને પરિવારના સાથ સહકારના કારણે એ ધીમે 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 આગળ વધતો ગયો અને આજે જે છે ધોરણ દસની પરીક્ષાની અંદર એણે એકોતેર ટકા ગુણ લઈ આવ્યા.
જે ખૂબ સરસ પ્રદર્શન છે. ઘણા જણાને એમ લાગે એકોતેર ટકા, પણ એકોતેર ટકા કોણ લઈ આવ્યું છે એ જુઓ. જેની પાસે બે હાથ નથી, એની આર્થિક પરિસ્થિતિ ઘરની પણ બરોબર નથી, તેમ છતાં પણ એ મોઢેથી લખી અને એકોતેર ટકા લઈ આવી શકતો હોય તો આપણી પાસે કુદરતનું બધું આપેલું છે. આપણી પાસે બે હાથ છે, કાન છે, બધું છે. કુદરતે આપણને મગજ પણ ખૂબ સારું આપ્યું છે, જે આપણે બીજી જગ્યાએ વાપરતા હોય, ભણતરની અંદર વાપરીએ તો આપણે જે ક્યાં સુધી પહોંચી શકીએ છીએ એ એક આપણું જીવતું જાગતું ઉદાહરણ જે છે એ કુંભાર ફરહાન છે. ઘણા વિદ્યાર્થીઓને ટકાવારી આવતી નથી, નિરાશ થઈ જાય છે, માત્ર ટકાવારી નથી આવતી એને લીધે. પરંતુ આ વ્યક્તિએ પોતાના બે હાથ ગુમાવ્યા તે સમયે નિરાશ થવાની જગ્યાએ એણે હિંમત દાખવી અને પોતે મોઢેથી લખવાની શરૂઆત કરી અને પોતે એ એજ્યુકેશનની અંદર, ભણતરની અંદર એટલો આગળ વધ્યો. હતાશા કોને નડે કે જેની પાસે કંઈ નથી. એની પાસે ઘણું બધું નથી, પોતાના શરીરના અંગો નથી, તેમ છતાં પણ એ હતાશ થયેલ નથી. જે ખૂબ દરેક વ્યક્તિએ, ખાલી માત્ર વિદ્યાર્થીઓએ નહીં પણ સમાજના દરેક વ્યક્તિએ એની પાસેથી શીખવું જોઈએ અને એણે જે છે જે હાંસલ કર્યું છે, પોતાનું મનોબળ જે રીતે આગળ વધાર્યું છે, દરેક વ્યક્તિએ એ પોતાનું મનોબળ આ રીતે આગળ વધારવું જોઈએ.
જી કાકા, આપનું નામ અને પરિચય.
મારું નામ દાઉદ ઉમર કુંભાર અને ફરહાનનો મારો પોતરો છે. ફરહાન મારો પોતરો છે અને એ દસમા ધોરણમાં અત્યારે અભ્યાસ કરતો હતો. એને બોર્ડની પરીક્ષા આપી છે, એમાં એકોતેર પર્સન્ટેજ લઈ આવ્યો છે. અને એને બે હાથ ન આવે, એને અકસ્માત થયેલો, પતંગ લેવા માટે ગયેલો ને એને ઇલેક્ટ્રિક તારમાં સળિયો નાખી દીધો, એનાથી એના શોર્ટ લાગેલો અને અમદાવાદ હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલમાં લઈ ગયેલ, ત્યાં એના બે હાથ કે હાથ તો કાપવા જ પડશે, નકર એને જિંદગીને ખતરો છે, તો બે હાથ એના હાલ્યા ગયા.
પછી મેડિકલ સાયન્સ આટલો ગ્રોથ કર્યા પછી આ હાથ ફરી બની શકે છે એવા કઈ શક્યતાઓ ખરું?
એ અત્યારે એક વિડીયો આવ્યો હતો, એ જોઈને અમે સુરત કિરણ હોસ્પિટલ છે એની અંદર ફોન કરેલો અને એ કે હા તમે આવી જાઓ. એટલે ત્યાં ડૉક્ટર સાહેબને હું મળ્યો અને આ છોકરાને લઈ ગયો સાથે. એ લોકોએ બધી એની ટ્રીટમેન્ટ કર્યું અને જોયું ને પછી કે તમને ઓછામાં પચાસથી સાઠ હજાર રૂપિયા અત્યારે એની ફાઇલ ઓનલાઈન કરવા, હોસ્પિટલમાં ઓનલાઈન કરવા માટે લાગશે, જો તમે સક્ષમ હો તો એ એને ટ્રીટમેન્ટ કરાવવું પડશે. અને પછી એને કોઈ ડોનર મળી જશે એટલે અમે તમને ફોન કરશું. અને શરીરને એને બધું મળવું જોઈએ, બ્લડ ગ્રુપને એનો ચામડીનો. એટલે હું એ ટેસ્ટ કરાવી આવ્યો અને કિરણ હોસ્પિટલમાં એની ફાઇલ ઓનલાઈન થયેલી છે અને એક વીસથી પચીસ લાખ રૂપિયાનો ખર્ચ આવશે, જે તમારે તૈયારી રાખવાની. અને જ્યારે ફોન કરીએ ત્યારે આવી જજો. આવું
કાકા, આવું પરિસ્થિતિમાં પચીસ લાખ રૂપિયા તમે ખર્ચી શકો ખરો?
એટલે હું મારી હસ્તી તો નથી, પણ એ કોશિશ કરીશ સાહેબ.
લોકો સે અપેક્ષાઓ તો ખરો?
અપેક્ષા.
દાદા, આનો જ્યારે અકસ્માત થયો ત્યારે તમને કેવું ફીલ થયું કે આ હવે છોકરાનો ભવિષ્યની ચિંતા થઈ કે ભણવાની ચિંતા?
સાહેબ, દુઃખ તો થાય ને, એક હાથ હાલ્યા જાય પોતાના એટલે બહુ દુઃખ થયું એનું. હવે જે કુદરતે લખેલું છે, જે થયું એ થઈ ગયું. હવે એનો સંઘર્ષ કરીને એને આગળ વધવાનું છે.
હવે દાદા, એસએસસીમાં અત્યારે એકોતેર ટકા લઈ આવ્યા, તો હવે તમને કેવું ફીલ થાય છે?
બહુ ખુશી થઈ, હાથ ન હોવા છતાં એકોતેર ટકા લઈ એટલે ઘણી ખુશી થઈ સાહેબ.
જે બીજા છોકરાઓ અભ્યાસ કરે છે,
આપણે આ એમને પ્રેરણા મળે આની અંદર કે અમે જે નાપાસ થતા હોય કે અમે આ હાથ વગરના એકોતેર ટકા લઈએ તો અમે શું કામ ન લઈએ, આવું બાળકોના મનમાં
ઘણા લોકો બોર્ડમાં ઓછા પરિણામના કારણે ખોટું પગલું ભરી લેતા હોય છે.
એ આને જોઈને એમને પ્રેરણા મળે.
તમે બીજા જે વિદ્યાર્થીઓ છે જે બોર્ડમાં અભ્યાસ કરતા હોય છે એને તમે શું સંદેશો આપશો?
એ સંદેશો એ આપો અને આને જોઈ લો, આને અગર એકોતેર લગે તમે તો સો સો ટકા લઈ આવો, શું તમે સ્વસ્થ છો બધી રીતે. તો આ જો દિવ્યાંગ છે એ એકોતેર ટકા લઈ આવ્યો, તમે સો સો ટકા લઈ આવવાની ઉમેદ
ખોટું ખોટું પગલું ન ભરો.
ન ભરો.
જી, આપણું નામ અને પરિચય.
તો Ismail Soneji, Muslim education and welfare સોસાયટીમાં ટ્રેઝરર છું. અમારા ટ્રસ્ટ સંચાલિત હાઈસ્કૂલની અંદર ધોરણ એકથી કરી અને બાર કોમર્સ, સાયન્સ, આર્ટ્સ સુધી અભ્યાસ થાય છે અને આ વર્ષે અમારી અમારો પ્રયત્ન ચાલુ છે કે ગર્લ્સ કોલેજ પણ શરૂ કરીએ. કુંભાર ફરહાન છે એની ખાસ મારે બે રીતે વાત કરવી છે. એ આપણને બે બાબતો શીખવે છે. એક બાબત તો એ છે કે તમે ખોટા રિસ્ક કરી અને એવા એવા જાનના જોખમે એવા કોઈ કામ ન કરો જેને કારણે તમને એવી તકલીફો થાય કે જે જિંદગીભર તમને પસ્તાવો થાય. તો એ એક બાબત એ શીખવે છે. અને બીજી બાબત આપણને પ્રેરણારૂપ એ છે કે બંને હાથ ન હોવા છતાં પણ પોતાના જે પ્રયત્નો છે એના દ્વારા એ ખૂબ મહેનત કરીને જે એકોતેર ટકા મેળવ્યા છે. આ બે બાબતો આપણે શીખવે છે.
ફરહાન જે શરૂઆતમાં તો એને જ્યારે એ મને લાગે છે એકદમ હતોત્સાહ થઈ ગયો હશે કે હવે હું કેવી રીતે લખીશ, કેવી રીતે ભણીશ. એના જે શિક્ષકો છે મુસ્લિમ એજ્યુકેશન હાઈસ્કૂલના, એને એને એણે કીધું હશે કે તું પગથી લખ. પગથી લખવાનું શરૂ કર્યું, પણ એને એ ફાવ્યું નહીં. પછી એણે મોઢાથી લખ્યું. મોઢા અને હાથનો જે એણે બેનો સંયોગ કરીને જે લખે છે એ ખરેખર એક અજાયબી કહેવાય. એ એ એની છે. એના અક્ષરો તમે જુઓ તો આપણને એમ લાગે કે કદાચ જે સારા હાથોથી લખતો એનાથી પણ સારા અક્ષરો એ કરે છે. એ ખરેખર પ્રેરણાદાયક છે. અને એને છે ને હવે હવે જે બાબત છે કે એ આગળ ભણી શકે એના માટેના આપણે પ્રયત્નો, આપણા સમાજની પણ એ જવાબદારી થાય છે કે બે હાથ ન હોવા છતાં પણ એ ભણે છે ત્યારે એને એ ભણવાનું ચાલુ રાખે અને સીએ બનવું છે, સીએ બની શકે એના માટેના પણ એક સમાજની પણ જવાબદારી બને છે કે એને ઉપયોગી થાય. ગયા વર્ષે છે ને જ્યારે નવમા ધોરણમાં હતો ત્યારે હું એની પાસે બેઠો હતો. એના જે ટ્યુશનના શિક્ષક છે અશફાકભાઈ સોનેજી, એણે એમ કીધું કે સાહેબ, કે પપ્પા, કે આમ કરે છે આ, કે થોડી મહેનત ઓછી કરે છે. હું એની પાસે અડધો કલાક મેં એને મોટિવેશન દ્વારા એની જે વાત કરી હતી મેં, એ એના મગજમાં બેસી ગઈ. મેં એને કીધું, ફરહાન, જો તારી પાસે કોઈ વિકલ્પ નથી શિક્ષણ સિવાય, તારી પાસે આ શિક્ષણ જ એવી ચીજ છે કે તને અને તારા કુટુંબને આ ગર્તામાંથી બહાર લાવી શકશે. અને એ જે કુદરતનું અલ્લાહની રહેમ કહેવાય મારા પર કે મારી વાત એના મગજમાં બેસી ગઈ અને ત્યારથી જે એની મહેનત શરૂ કરી એ પાછું વળીને એણે જોયું નથી. સામાન્ય જે લોકો છે, આપણે જોઈએ તો વિદ્યાર્થીઓ કંઈ કરતા નથી, માંડ માંડ પાસ થાય છે, તેવા સંજોગોમાં ફરહાન છે બહુ સારી રીતે પોતાનો અભ્યાસ કર્યો છે, સારી રીતે પાસ થયો છે. આપણે બધા એને ખૂબ અભિનંદન આપીએ છીએ અને એના ભવિષ્યમાં પણ એ ખૂબ આગળ વધે એવી આપણે એમને કામના પાઠવીએ છીએ.